કિડાણા ગામે ગેરકાયદેસર બાંધકામ પર ડિમોલિશન કાર્યવાહી કરાઈ... ગાંધીધામ તાલુકાના કિડાણા ગામે સહજાનંદ સોસાયટી સર્વે નંબર પાંચ ઓબ્લિક એક સાર્વજનિક પ્લોટ પર ગેરકાયદેસર બાંધકામ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ગાંધીધામ તાલુકાના કિડાણા ગામે સહજાનંદ સોસાયટી સર્વે નંબર પાંચ ઓબ્લિક એક ખાતે સાર્વજનિક પ્લોટ પર વીરા સુલેમાન નિગામ દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરોપી વીરા સુલેમાન નિગામ, જેની સામે શરીર સંબંધિત ગુનાહોનો ઇતિહાસ રહેલો છે, તેણે આશરે નવ હજાર પાંચસો ચોરસ ફૂટ વિસ્તારમાં ચાર પાકા ઓરડા અને વરંડા બનાવી ગેરકાયદેસર રીતે કબજો કર્યો હતો. પ્રશાસન દ્વારા સ્થળ પર પહોંચી ડિમોલિશન કાર્યવાહી કરી કબજો દૂર કરાયો હતો. આ ડિમ્પલેશન કામગીરીમાં અધિકારીઓ, પોલીસ તંત્ર સાથે રહ્યું હતું. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી દ્વારા.
એક એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.